અમે મધુનગર ઝૂંપડપટ્ટી છે, અમે આવ્યા છે. અમારે અત્યારે ડ્રો જે ખુલ્યા છે એ ડ્રોની અમને કોઈ સાંધાની છૂટ લીધી નહીં. આ બધી બયો અભણો છે બધી. અમે અમને જે ઝૂંપડા પાડ્યા છે ત્યારે એ વખતે એમને એવું કહેલું છે કે તમને ફ્રીમાં મકાનો મળશે. હવે ત્યાં ડ્રોમાં ગયા છે તો ત્યાં કંઈ કંઈ હળી, હવે સાચું છે કે જૂઠું છે અમને ખબર નથી, પણ ત્યાં અઢી લાખ રૂપિયા ભરવાની વાતો કરી છે. હવે અઢી લાખનું તો અમારે ફ્રીમાં મકાન આપવાની વાતો કરેલી છે, એ કે વાત છે? અને અમારે આજે લોકડાઉન થઈ ગયેલું ત્યાંથી અમારા બાકીના ભાડા માગી રજૂઆત અમે કરી છે. અમને બેંકની લિસ્ટ કઢાવીને પણ અમે આપી છે કે મારા બાકીના ભાડાનું કેટલા છે એ ભાડા અમને આપો. એ લિસ્ટ બી આવ્યું, એની કોઈ કાર્યવાહી થઈ નથી, એનું કોઈ એક્શન બી ઉઠાવ્યું નથી. નિલેશ સાહેબ કરીને હતા, નિલેશ સાહેબ અત્યારે છે નહીં, એના બદલામાં બીજા સાહેબ આવ્યા છે. હવે એ સાહેબ હવે શું રંગ લાવે છે, શું બોલે છે, હવે એમના હાથમાં છે. અત્યારે અમે બધી બયો અહીંયા આવ્યા છે. છેલ્લા નિલેશ સાહેબ અમને એવું કહ્યું કે દિવાળી પછી તમને મકાનો મળી જવાના છે. દિવાળી ગઈ, ઉત્તરાયણ ગઈ છે, હજુ મકાનો બનવાના કોઈ ઠેકાણો છે નહીં.
કઈ જગ્યા પરના છે?
મધુનગર ઝૂંપડપટ્ટી, વાઘોડિયા વિસ્તાર.
શું નામ છે આપનું?
મારું નામ ગીતાબેન દેવી પૂજક છે. અને અમે આટલા વર્ષના અમે એટલી તકલીફો વેઠી રહ્યા છે. અમે ગયા મીડિયામાં પણ અમે રજૂઆત કરી છે, નિલેશ સાહેબને બહુ જ રજૂઆત કરી છે. આ બહેનોના હાથ પગ બધા જે તકલીફો છે અમે બતાવી છે કે આટલી અમને પ્રોબ્લેમ છે, કેવી રીતના અમે ભાડા ભરીએ છીએ, પણ એ સરકારના કાને અમારી વાત પહોંચતી નથી. અને અમે મોદી સરકારના રાજમાં એવું કહે છે કે કોઈ પૈસો ખાઈ શકતા નહીં, તો આ પૈસા અમારા રોકાણ કેવી રીતના થઈ રહ્યા છે? અમારો પૈસો, અમારું ભાડું આવતું કેમ નથી? અત્યારે બયો કેવી રીતનું કામ કરી કરીને આવે છે? અમે ઘરના ભાડા કેવા ભરીએ? બે હજાર ભાડું નક્કી કરેલું છે, બે ભાડામાંથી બે હજાર બી આવવા તો કઈ ગયા, પણ આ બયો ત્રણ ત્રણ હજાર, ચાર ચાર હજાર રૂપિયા ઘરના ભાડા ભરે છે.
વેરા પાવતી બી આ લોકો
વેરા પાવતીઓ, કોઈ વિધવા બયો છે, કોઈ કોઈના માણસોને અમુક તો કોઈ બૈરો રંડા રંડાઈ છે, વિધવા છે.
ઉપર તૂટી ગયા.
હવે એ બૈરો ધણી વગરની કેવી રીતના ઘરના ભાડા ભરે, અમારું મન જાણે છે. આ સરકાર એક્ઝામ એક્શન કેમ નહીં ઉઠાવી શકતી અને અમારા ગરીબ સામું કોઈ જોતા કેમ નથી? અને આની કાર્યવાહી શું કરવાના છે? અને મોદી સરકાર લગીને અમારી વાયક જતી હોય તો મોદી સરકારને અમારી એક જ વિનંતી છે કે અમારે આ કાર્યવાહી કરે અને અમે જલ્દી જલ્દ અમારા મકાનનું રજૂઆત કરી અમારા મકાનો અમને મળે.